રાજ્યનાં પંદર પરીક્ષા કેન્દ્રો પર બુધવારથી શરૂ થયેલી પોલીસ ભરતીની પ્રેક્ટિકલ પરીક્ષાનો આજે બીજો દિવસ છે, ત્યારે આજે સતત બીજા દિવસે તમામ કેન્દ્રો પર વહેલી સવારે કડકડતી ઠંડીની વચ્ચે ઉમેદવારો શારીરિક કસોટી આપવા માટે પહોંચ્યા હતા. જેમાં અમદાવાદમાં શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે મહિલા ઉમેદવારો માટે હાલ પ્રેક્ટિકલ પરીક્ષા યોજાઈ રહી છે, ત્યારે અહીં યુવતીઓની સાથે અનેક પરિણીતાઓએ પણ દોડ લગાવી હતી. જોકે પરીક્ષા દરમિયાન એક યુવતીને ચક્કર આવતા એકસો આઠ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સરખેજના પૂર્વ કોર્પોરેટર સમીર ખાન પઠાણે વેજલપુર પોલીસ સ્ટેશનમાં યાસ્મીન પઠાણ નામની માથાભારે યુવતી વિરુદ્ધ ખંડણીની ફરિયાદ કરી છે. જેમાં સમીર ખાનના મોબાઈલ પર યાસ્મીન પઠાણ નામની માથાભારે યુવતીએ મેસેજ કરીને ત્રીસ લાખની ખંડણી માગી હતી અને રૂપિયા ન આપતા યાસ્મીને તેના ઇન્સ્ટાગ્રામના આઈડી પર સમીર ખાન અને તેના પિતાની સમાજમાં બદનામી થાય તે રીતના વીડિયો મૂક્યા હતા. જેથી સમગ્ર મામલે વેજલપુર પોલીસે યાસ્મીન વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. અમરેલીના બહુચર્ચિત લેટરકાંડ કેસમાં ધરપકડ કરાયેલી પાટીદાર યુવતી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે રાજકીય અને સામાજિક આગેવાનો મેદાને ઉતર્યા છે, ત્યારે ધારાસભ્ય કૌશિક વેકરિયા અને જિલ્લા પોલીસ વડાને ચોવીસ કલાકના અલ્ટિમેટમ બાદ આજથી અમરેલીના રાજકમલ ચોક ખાતે પરેશ ધાનાણી ચોવીસ કલાક માટે નારી સ્વાભિમાન આંદોલન પર બેઠા છે. આ ધરણા કાર્યક્રમમાં પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સહિતના પૂર્વ ધારાસભ્યો સાથે અન્ય કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા છે. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.